ઘડડા મામલતદાર ઓફિસમાં અરજદારો સાથે કરવામાં આવતી ગેરવર્તણૂક અને અનિયમિત હાજરીના આક્ષેપોની ફરિયાદ બાર એસોસિએશન તરફથી કરવામાં આવી છે. ઘડડા મામલતદાર ઓફિસમાં સીટી તલાટી તથા રેવન્યુ તલાટી તરીકે ફરજ બજાવતા કર્મચારી દ્વારા અરજદારો સાથે કરવામાં આવતી ગેરવર્તણૂક અને અનિયમિત હાજરીના આક્ષેપોની ફરિયાદ બાર એસોસિએશન તરફથી કરવામાં આવી છે. બાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ ત્રિવેદી દ્વારા

જે અનુસંધાને એક અરજદાર લીલાબેન ભૂંગળિયા કરીને છે જેમની એક હક્કમીની નોંધની અંદર આ મંત્રી મંત્રીશ્રીએ તે બેન બેનને નોટિસ બજેલ ન હોવા છતાં ફોર્ડ ડોક્યુમેન્ટ ઊભો થાય તે રીતે તેમના અંગૂઠાની છાપ હાથે કરીને જે હક્કમીની નોંધ મંજૂર થયેલ છે જે અંગે લીલાબેન ભૂંગળિયા દ્વારા મામલતદારસિંહ ગરડાને લેખિતમાં રજૂઆત થતાં એક એફિડેવિટથી રજૂઆત કરવામાં આવે છે જે અનુસંધાને ગરડા બાર એસોસિએશન દ્વારા આ બાર એસોસિએશનના લેટરપેડ ઉપર એક રજૂઆત આપવામાં આવેલ છે કે આવા કર્મચારી સામે કાયદાકીય પગલાં યોગ્ય રીતે ભરાય અને ભવિષ્યમાં કોઈ કર્મચારી આવા ફોડ ડોક્યુમેન્ટ ઊભા થઈ શકે તેવી કાર્યવાહી ન કરે એવો એક દાખલારૂપ બને તે માટે એક અધિકારી તરીકે પોતે ફરિયાદી બનીને અહીંયાની યોગ્ય તપાસ અને યોગ્ય તપાસ અર્થે આ જે એકસો પાંત્રીસની નોટિસ જે બજવણી થઈ છે તેના પેપર હસ્તાતર નિષ્ણાત સમક્ષ મોકલે તેવી ગરડા બાર એસોસિએશનની રજૂઆત છે